મિત્રો, હું છું એડવોકેટ ચંદ્રપાલસિંહ ખાટ. હું વાવડીનો વતની છું. હું એડવોકેટ છું. એના પહેલા હું મૂળ ખેડૂત છું. આજે મિત્રો, હું બરોડાથી આવતો હતો. મેં અહીંયા નાસ્તો કરવા માટે ઉતર્યો. મેં જોયું તો અહીંયા આગળ ખાતર લેવા માટેની લાઈન લાગેલી હતી. આ લાઈનો આજથી નથી લાગતી, છેલ્લા એક મહિના ઉપરથી આ લાઈનો આ ખેડૂતોને લાગે છે. પણ મિત્રો, દુઃખની વાત એ છે કે આ ખેતી કરે છે માત્ર ઠાકોર સમાજ કે દલિત સમાજ આ ખેતી કરતો નથી, પરંતુ આ લાઈનમાં તમે જુઓ તો માત્ર ને માત્ર ઠાકોર સમાજના જ ખેડૂતો છે, બીજો કોઈ સમાજના ખેડૂતો નથી. તો મારો પ્રશ્ન, મારો આ સિસ્ટમને સવાલ છો, કલેક્ટર, મામલતદાર, તમે 1.5-1.5, 2-2 લાખ રૂપિયા પગાર લો છો, પરંતુ તમે સ્થળ સ્થિતિનું નિરીક્ષણ નથી કરતા. તમને એ ખબર નથી કે આ ખેતી કોણ કરી રહ્યું છે અને ખેતીમાં પરેશાન કોણ કોણ થઈ રહ્યું છે. તમે સ્થળ સ્થિતિનું પંચનામું કરો, નિરીક્ષણ કરો અને તમે આ પરિસ્થિતિનો તાગ મેળવો કે આ જે લાઈનો લાગે છે, આ માત્ર ને માત્ર ઠાકોર સમાજને, દલિત સમાજની લાઈનો કેમ લાગે છે? બિલાલ બીજા સમાજવાળા શું કરે છે? બીજા સમાજવાળા સેટિંગ કરીને લઈ જાય છે કે શું? તો માત્ર તમે ભ્રષ્ટાચાર ન કરો, સ્થળ સ્થળ ઉપર ઉતરો અને આ લોકોની પરિસ્થિતિ, બેંકની લાઈનો હોય તો પણ ઠાકોર સમાજ હોય છે, દલિત સમાજ હોય છે, બીજો સમાજ કેમ નથી હોતો? એની પાછલા બારેથી કેમ સેટિંગ થતા હોય છે? મહેરબાની કરીને આજે આ સ્થળ સ્થિતિની તપાસ થવી જોઈએ. ખાતરની લાઈનો માત્ર ઠાકોર સમાજમાં ન લાગવી જોઈએ. આપ તમે એક એક કસ્ટમરને પૂછો. તમારું શું નામ? જોરથી બોલો. ખોટ મોતીભાઈ, ઠાકોર છો? તમારું? રમેશભાઈ ખોટ, ઠાકોર છો? તમારું?
ખોટ મુકેશભાઈ પ્રતાપભાઈ, ઠાકોર છીએ.
ઠાકોર છો, બરાબર. તમે ખાતર લેવા જ આવ્યા છો?
ખાતર લેવા જ
ખાતર લેવા જ આવ્યા છો, બરાબર. તમારું? ડામોરપુરા ભાઈ, આ ઠાકોર છે. તમારું? મારીવાર રમણભાઈ નાથાભાઈ, આ ઠાકોર. તો પરિસ્થિતિ એવી છે, આખા અરવલ્લી જિલ્લામાં ઠાકોરો માત્ર લાઈનોમાં, ખાતરની લાઈન હોય, પૈસા ઉપાડવાની લાઈન હોય કે કોઈ પણ જગ્યાએ હેરાન પરેશાન થવાના માટે હોય તો આ સમાજ પહેલા મોખરે હોય છે. આ સમાજનો માત્ર રાજકીય હથિયાર તરીકે ઉપયોગ થતો હોય છે. અત્યારે આ સમાજની પરિસ્થિતિ તમામ જગ્યાએ બગડી રહી છે, પરંતુ આ વિસ્તારના, આ જિલ્લાના કોઈ પણ અધિકારી હોય કે સામાજિક આગેવાનો હોય, અમારા સમાજના કે અમારા જે સામાજિક કે રાજકીય આગેવાનો એ માત્ર ને માત્ર આ સમાજનો વોટ બેંક તરીકે ઉપયોગ કરતા હોય છે. તો મારે માત્ર આ સમાજને આ વિડીયોમાંના માધ્યમ થકી આ તમામ ને અપીલ કરું છું કે આ સમાજને તમે માત્ર વોટ બેંક તરીકે ઉપયોગ ના કરો. એમને જે તકલીફો પડી રહી છે એ તકલીફોને પણ તમે વાચા આપો એ મારી નમ્ર વિનંતી. અને આજે આ વિડીયોના માધ્યમથી મામલતદાર અને ખેતીવાડી અધિકારીને એમ કહું છું, તમે સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરો અને કેમ આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે એનો અમને જવાબ આપો. નહીં તો આવનારા સમયમાં અમારી ટીમ કલેક્ટર સાહેબ શ્રીને ચોક્કસથી મળીને રજૂઆત કરશે.